જૂનાગઢ શહેરના વોર્ડ નંબર 12માં આવેલ પ્રમુખનગર વિસ્તારમાં ગટરના પાણી રસ્તા પર વહેતા થતા આ વિસ્તારના લોકોમાં આક્રોશ ફેલાયો છે. પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. મહાનગરપાલિકાની આડેધડ કામગીરી અને કોઈપણ જાતના સંકલન કે આવડત વગર શહેરમાં કરોડોના ખર્ચે વિકાસના કામો હેઠળ સ્થાનિક પ્રજાને પરેશાન કરવામાં આવી રહી હોવાનું લોકો રોષપૂર્વક જણાવી રહ્યા છે. વધુમાં ગટરના પાણીમાંથી સ્થાનિકો ચાલીને પસાર થવા માટે મજબૂર બન્યા છે.
અમારો આ ગટરનો પ્રોબ્લેમ છે, કોઈ આમાં ધ્યાન આપતું જ નથી. આ 2.5-3 મહિનાથી આ લાઈન ખોદી છે અને ગટરનું પાણી અમારું બહાર જાય છે. છોકરું નાનું છે અને ઘરમાં કોઈ જવાબ, હાવ છોકરું નાનું છે, બીમાર છે, તો કોઈ અહીંયા ભાવ પૂછવા આવતું નથી, દવાખાને કોઈ આવતું નથી. અને અહીંયા જરીક કેટલી વાર ફોન કર્યા તો કે કાલ આવે, પ્રમદી આવે. આ 2.5 મહિના થયા પણ કોઈ જવાબ દેતું નથી.
જ્યારે આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટર પોતાનો લૂલો બચાવ કરી વિકાસ કામો ચાલે છે તેવું કહી જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હતા. રોજબરોજ ખોદાયેલા ખાડાઓમાં વાહન ચાલકો સ્લીપ થઈ ખાડામાં પડવાના બનાવો વધ્યા છે. સ્કૂલે આવતા જતા બાળકો માટે આ ખોદાયેલ રોડ રસ્તો અને ચીકણી માટી જોખમી બની છે, ત્યારે મનપા દ્વારા લોકોની સમસ્યાનું સુખદ નિરાકરણ આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આજે વોર્ડ નંબર 12માં પ્રમુખનગર વિસ્તાર છે, તેમની અંદર વિકાસના કામો ચાલુ હોવાથી કે જ્યારે ભૂગર્ભ ગટર, પાણીની પાઇપલાઇન અને ટોરન્ટ ગેસના કામ હોવાથી રોડના ખોદાણ થયેલું છે. એટલે એમની અંદર ક્યારેક ગટરના કંઈક પ્રશ્ન, ગટર તૂટેલી હતી પાઇપલાઇનો, એની આજે સુખદ અંત આવ્યો છે અને જે આપણે પોલીસ પોઈલ નખાવાનું કામ ચાલુ કરી દીધું છે ને વરસાદ વરાપ થાય ત્યારથી અમે ભૂગર્ભ ગટરનું કામ ચાલુ કરી દઈશું એવી હું રહીશોને ખાતરી આપું છું.